સુડતાલીસની અંદર શાશ્વતા ગિરિરાજ પાલીતાણા તીર્થની અંદર જ્યારે રજની દેવ રજનીભાઈ દેવડીએ અભિષેક કરાવ્યા ત્યારે એવું બન્યું હતું કે અભિષેકનું પાણી એ ગિરનારના એ જુનાગઢ ઉપર જે ગિરનાર તીર્થ છે એ ગિરનાર તીર્થની ઉપર જે ગજબંધક કુંડ છે એ કુંડમાંથી પાણી લાવવામાં આવેલું અને પાણી યુવાનો દ્વારા ખભે કાવડમાં ઉપાડીને લાવેલા અને છેક જુનાગઢથી એ પાણી ગજપદ કુંડમાંથી એ ગિરિરાજમાંથી લાવી અને ખભે કાવડ દ્વારા પાણી છેક પાલીતાણા પહોંચાડ્યું. ત્યાં ત્યારે એક પણ વાહનનો ઉપયોગ નથી કર્યો. જ્યારે આ યુવાનો થાકે ત્યારે પાણી એ ગજપદ કુંડનું પાણી, એમ આમાં લખેલું છે શાસ્ત્રમાં કે ગજપદ કુંડનું પાણી એ જમીન ઉપર પણ મૂકેલું નથી. અને વારાફરતી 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 એ યુવાનો ઉપાડતા ગયા, ઉપાડતા ગયા, ઉપાડતા ગયા, એમ કરી અને ખભે કાવડ ઉપર જે ઉપાડીને જે પાણી લાવ્યા અને એ પાણી દ્વારા જે દાદાનો પ્રક્ષાલ કરવામાં આવ્યો, એ પ્રક્ષાલના સમયે રજનીભાઈ દેવડી જે પ્રક્ષાલ કરતા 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 એમના મનનો મોરલીઓ નાચી ઉઠ્યો. એમના સાડા ત્રણ કરોડ રૂવાડા ખડા થઈ ગયા અને એ નાચતા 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 એવી શુભ ભાવની ધારામાં ચડ્યા, એવી શુભ ભાવની ધારામાં ચડ્યા કે ત્યાંને ત્યાં જ પડ્યા અને ત્યાંને ત્યાં પ્રાણ પંખીરું ઉડી ગયું. અને એમ કહેવાય છે કે રજનીભાઈ દેવડીનો એ વખતનો પક્ષાલ ઇતિહાસમાં અંકિત થઈ ગયો. એ ગિરિરાજનો એ વખતનો પક્ષાલ એ આ લોકોના હૃદયની અંદર એ ઇતિહાસના પાને અમર બની ગયો. એવા એ પક્ષાલનું શું મહત્વ છે? તો કે એવો પક્ષાલ આપણે પણ દૂધનો પક્ષાલ આજે કરવા જઈ રહ્યા છીએ. તો ત્રીજા નંબરનો દૂધનો પક્ષાલ છે શેઠ મણિલાલભાઈ.
કુરુ કુરુ.